અમદાવાદમાં વરસાદી માહોલ છવાયેલો છે. મણિનગર જવાહર ચોક રોડ પર પાણી જ પાણી. સમગ્ર અમદાવાદમાં સાર્વત્રિક વરસાદ પડ્યો. નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયેલા છે. રોડ પર પાણી ભરાવાની સ્થિતિ યથાવત છે. શહેરમાં ભારે વરસાદની આગાહી આજના દિવસ માટે છે.
ભાદરવો ભરપૂર થઈને વરસી રહ્યો છે. સપ્ટેમ્બરની શરૂઆત જ મેઘરાજામાં ફરી એકવાર ધમાકેદાર શરૂઆત કરી છે અને અત્યારે હાલ અમદાવાદમાં અને ગુજરાતમાં મેઘમહેર જોવા મળી રહી છે. ત્યારે અમદાવાદના અનેક વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા યથાવત જોવા મળી રહી છે. અત્યારે હાલ જે વિસ્તાર છે તે જે કહેવાય કે જે ગીતા મંદિરની આસપાસનો વિસ્તાર છે અને અહીં આપ જોઈ શકો છો કે રોડ છે તે બેટમાં ફેરવાયા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. બીજી તરફ ચોમાસું અને તેના અંતભાગમાં છે, સપ્ટેમ્બરની શરૂઆત છે અને હવામાન વિભાગની આગાહી છે જે રીતે ભારે વરસાદની મધ્ય ગુજરાત સહિત જે અમદાવાદ, ગાંધીનગરમાં આજે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બીજી તરફ વહેલી સવારથી જે રીતે અમદાવાદ શહેરમાં વરસાદ વરસી રહ્યો છે. બીજી તરફ રિવરફ્રન્ટ હોય કે પછી સાબરમતી નદી જે બે કાંઠે વહી રહી છે ને જેને પગલે જે અવિરત વરસાદ વરસ્યો છે, જેને પગલે ખાસ જે ચોમાસાની આ સિઝનમાં ભારે વરસાદની સાથે સાથે જે વાસણા બેરેજના તમામ દરવાજા ખોલી દેવામાં આવે છે. બીજી તરફ જે સંત સરોવરના પણ દરવાજા ખોલી દેવામાં આવે છે, એટલે કે સાબરમતી નદી બે કાંઠે વહી રહી છે. સાથે સાથે અમદાવાદ શહેરમાં પણ અવિરત વરસાદ જે રીતે વરસી રહ્યો છે તે જોતા આગામી સમયમાં હજુ પણ ભારે વરસાદ વરસી શકે છે અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. કેમેરા પર્સન નરેશ રાજોરા સાથે સચિન કડિયા, Gujarat First, અમદાવાદ.